ઘણા સમયથી ગરીબ અને મધ્યમ વર્ગના વાલીઓ જેની રાહ જોઈ રહ્યા હતા તે Right To Education એટલે કે RTEની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. RTEમાં એડમિશન માટે જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ તો સૌથી પહેલાં તો આધાર કાર્ડ છે, જે માતા, પિતા અને બાળક ત્રણેયના ત્રણેયના આધાર કાર્ડની જરૂર પડશે. બાળકનો જન્મનો દાખલો, પિતાની જાતિનો દાખલો, પિતાની આવકનો દાખલો, રાશન કાર્ડ, બાળકનો ફોટો, બેંક પાસબુક. બેંક પાસબુકમાં બાળક સાથેની જો જોઈન્ટ એકાઉન્ટ હોય તો ચાલશે અથવા વાલીની પોતાની એક બેંક એકાઉન્ટ હશે તો પણ ચાલશે. ત્યારબાદ જે જાહેરાત કરવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા, તે જાહેરાત કંઈક આ મુજબ છે કે પાંચ માર્ચ પાંચ માર્ચના રોજ જાહેરાત બહાર પાડવામાં આવી છે. જાહેરાત બહાર પડ્યા પછી તમને નવ દિવસનો સમય આપવામાં આવ્યો છે બધા ડોક્યુમેન્ટ કલેક્ટ કરવા માટે, જે પાંચ તારીખથી તેર તારીખ સુધી. પછી ચૌદ તારીખથી છવ્વીસ તારીખ સુધી તેર દિવસ માટે તમે ઓનલાઈન ફોર્મ ભરવા ઓનલાઈન ફોર્મ ભરી શકો છો ચૌદ તારીખથી છવ્વીસ તારીખ સુધી. ત્યાર પછી જે લોકોએ ફોર્મ ઓનલાઈન ભરેલા હોય તેની ચકાસણી જિલ્લા કક્ષાએથી કરવામાં આવશે, જે ચૌદ તારીખથી અઠ્યાવીસ તારીખ સુધી પંદર દિવસના ગાળા દરમિયાન ફોર્મનું અપ્રુવલ અથવા રિજેક્શન કરવામાં આવશે. રિજેક્ટ થયેલા જે ફોર્મ હશે, જેમાં કોઈ ખૂટ ખોટ રહી ગઈ હશે, કોઈ ભૂલભાલ ભરેલી હશે, તો તે ડોક્યુમેન્ટ પૂરા પાડવા માટે નવેસરથી તે ડોક્યુમેન્ટને પુનઃ અપલોડ કરવા માટે ત્રણ દિવસનો ટાઈમ આપવામાં આવશે, કે એક એપ્રિલથી ત્રણ એપ્રિલ સુધી. ત્યારબાદ જે લોકોએ ફરી પુનઃ ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે તે લોકોને પાછું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે જિલ્લા કક્ષાએથી. તેનો સમય છે ચાર દિવસ, એટલે કે એક એપ્રિલથી ચાર એપ્રિલ સુધી. અને અંદાજિત છ એપ્રિલના રોજ છ એપ્રિલના રોજ પ્રથમ રાઉન્ડ બહાર પાડવામાં આવશે. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી હશે. ફોર્મ ભરવા માટેના આવશ્યક દસ્તાવેજો છે અહીંયા. ફોર્મ ભરતી વખતે અપલોડ કરવાના જે દસ્તાવેજો છે તેમાં એક બાળકનું જન્મનું પ્રમાણપત્ર છે, પછી રહેઠાણના પુરાવા માટે રાશન કાર્ડ છે, પાસપોર્ટ સાઇઝ ફોટ પાસપોર્ટ છે, વીજળી બિલ છે, પાણી બિલ, ચૂંટણી કાર્ડ કે રાશન કાર્ડ. પછી વાલીનું જાતિનું પ્રમાણપત્ર જે મામલતદાર અથવા સક્ષમ અધિકારીનું હોવું જોઈએ. જન્મના પ્રમાણપત્રમાં ગ્રામ પંચાયત અથવા નગરપાલિકા અથવા મહાનગરપાલિકાનો જન્મનું પ્રમાણપત્ર ઓરિજિનલ હોવું જોઈએ. વાલીની આવકનું પ્રમાણપત્ર છે તે મામલતદાર અથવા તાલુકા વિકાસ અધિકારીનો આવકનો દાખલો માન્ય ગણાશે. આવકનો દાખલો જે છે જે એક એપ્રિલ એક એપ્રિલ બે હજાર એકવીસ પછીનો જ હોવો જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો પાન કાર્ડ હોય તો ચાલશે, પાન કાર્ડ ન હોય તો તે લોકોને એક સેલ્ફ ડિક્લેરેશન કરવાનું રહેશે. ત્યાર પછી ફોટોગ્રાફ્સ, વિદ્યાર્થીનો બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જરૂર રહેશે.
ત્યાર પછી ખાસ સૂચનામાં લખેલું છે કે ઓનલાઈન ફોર્મ માત્ર ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ અપલોડ કરવાના રહેશે. ઝેરોક્સ અથવા ઝાંખી કોપી અથવા ન વંચાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે તો ફોર્મ રિજેક્ટ થશે. જે કાંઈ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તે જેપીજી અથવા તો પીડીએફ ફોર્મેટમાં જ હોવા જોઈએ. ડોક્યુમેન્ટની જે સાઇઝ છે તે ચારસો પચાસ કેબીથી ઓછી સાઇઝ રાખવાની હોય છે. રહેઠાણના પુરાવા માટે જો તમે ભાડા કરાર, રજિસ્ટર થયેલો ભાડા કરાર અપલોડ કરવા માંગતા હોય તો તેનું પીડીએફ ફોર્મેટ બનાવી વધુમાં વધુ પાંચ એમબી એટલે કે પાંચ એમબીથી નાની સાઇઝ હોવી જોઈએ. અહીંયા મિત્રો ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમે ફોર્મ ભરો ત્યારે જે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તેની બે સાઈડ હોય, એટલે કે માનો કે આધાર કાર્ડ છે તો આધાર કાર્ડની આગળની સાઈડ અને પાછળની સાઈડ બંને અપલોડ કરવાની થાય તો તેને સ્કેન કરીને પીડીએફ કન્વર્ટ કરવી ફરજિયાત છે. સિંગલ પેજ હોય તો તેને જેપીજી ફોર્મેટમાં મોકલી શકો છો અને પીડીએફ ફોર્મેટ હોય અને સોરી એક કરતાં બે પેજ હોય તો એને પીડીએફ ફોર્મેટમાં જ મોકલવી ફરજિયાત છે. ત્યારબાદ વેબસાઇટ ઉપર અહીંયા શાળાની યાદી આપેલી છે કે તમારા વોર્ડ મુજબ તમને કઈ શાળા લાગુ પડે છે. અહીંયા શાળાની યાદીમાં ક્લિક કરો. શાળાની યાદીમાં ક્લિક કરતાં જ તમારે અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે. સપોઝ કે આ અમરેલી સિલેક્ટ કરેલું છે, અહીંયા તાલુકો સિલેક્ટ કરવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા બાદ આપનો જે વોર્ડ લાગુ પડતો હોય તે વોર્ડ અહીંયા સિલેક્ટ કરવાનો છે. તમારા વોર્ડ મુજબ જે કોઈ સ્કૂલ લાગુ પડતી હશે તે અહીંયા તમને બતાવી આપશે. એનું લોકેશન તમારે જોવું હોય તો તમે અહીંયાથી ચેક કરી શકો છો. સ્કૂલનું નામ છે, એડ્રેસ છે, પછી સ્કૂલનો ટાઈપ છે કો એજ્યુકેશન, મતલબ કે બોયઝ અને ગર્લ્સ સાથે ભણે છે. પછી ગુજરાતી માટે મીડિયમ કયું છે, ગુજરાતી છે, સીટ કેટલી છે, પચીસ ટકામાં કેટલી અવેલેબલ છે, તે બધી ડિટેલ અહીંયા આપેલી હશે. ઓનલાઈન ફોર્મ ચૌદ તારીખથી શરૂ થવાના છે. ચૌદ તારીખથી ઓનલાઈન ફોર્મ જ્યારે શરૂ થશે ત્યારે એક લાઈવ વિડીયો પણ અપલોડ કરવામાં આવશે. આ ઉપરાંત જે પણ માહિતીમાં તમને ખબર ના પડી હોય તે કમેન્ટમાં જણાવશો, જે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું.